તો દિલ્હી કાર વિસ્ફોટને લઈ મોટો ખુલાસો. આતંકી ડોક્ટર ઉમર અને મુજમ્મિલને લઈ મોટો ખુલાસો થયો છે. સેશન એપનો ઉપયોગ કરતા હોવાનો પણ ખુલાસો. ઉમર, મુજમ્મિલ સેશન એપથી હેન્ડલર અબુ ઉકાસા સાથે સંપર્કમાં હોવાનું પણ સામે આવ્યું છે. સેશન એપમાં મોબાઈલ નંબરની જરૂર નથી હોતી. સેશન એપમાં ચેટનો મેટા ડેટા નથી સેવ પણ નથી થતો, તેવો પણ ખુલાસો થયો છે. મુજમ્મિલે જૈશના હેન્ડલરથી મળ્યાની વાત કબૂલી. 2022માં ડોક્ટર ઉમર, મુજમ્મિલ તુર્કી ગયા હતા, જ્યાં તુર્કીમાં જૈશના હેન્ડલર સાથે તેઓ મળ્યા હતા. ઉમર અને મુજમ્મિલ પાકિસ્તાન અને જૈશનું નામ ન આવે એટલે તુર્કીમાં તેઓ મળ્યા હોવાનો પણ ખુલાસો થયો છે. તો વધુ એક મોટા સમાચાર સામે આવ્યા છે. તો દિલ્હી વિસ્ફોટને લઈ વધુ એક મોટા સમાચાર. તપાસ એજન્સીને મુજમ્મિલ અને ઉમરની ડાયરી પણ મળી આવી છે. ડાયરી અને નોટબુકથી મોટો ખુલાસો થયો છે. ઘણા સમયથી આતંકી ષડયંત્ર રચતા હોવાનો પણ ખુલાસો. ઉમર અને મુજમ્મિલના રૂમમાંથી ડાયરી મળી આવી છે. ડાયરી અને નોટબુકમાં કોડ વનનો ઉપયોગ કર્યો હોવાનો પણ ખુલાસો. ડાયરીમાં 8થી 12 નવેમ્બર સુધીનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ડાયરીમાં અંદાજે 25 લોકોના નામ પણ મળી આવ્યા છે. સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે, જે બંને આતંકીઓ સાથે સંપર્કમાં હતા તે તમામના લગભગ 25 જેટલા નવા નામ પણ સામે આવ્યા છે. તો પોલીસે હાલ આ ડાયરી કબજે કરી અને ડાયરીમાં જેટલા પણ નામ છે તમામની ધરપકડ કરવા માટેના પણ આદેશ આપ્યા છે.